આ છે બદ્રીનાથ ધામ. અહીંયા ગાડીઓનું પાર્કિંગ છે અને અમારી ગાડી અહીંયા પાર્ક કરી છે. હવે અમે અહીંયા પાર્ક ગાડી કરીને દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ બદ્રીનારાયણના. તો બધા મિત્રોને જય બદ્રીનાથ. આપ જોઈ રહ્યા છો, બદ્રીનાથ જવાનો રસ્તો છે કે પાર્કિંગથી અમે ચાલતા આવ્યા છીએ આટલા સુધી. ગાડી આવી શકતી નથી એટલે ચાલતા ચાલતા મંદિર સુધી જવું પડે છે. અહીંનું અત્યારે વાતાવરણ એકદમ ઠંડુ છે અને બહુ મસ્ત માહોલ છે અહીંનો. આ છે બદ્રીનાથ ધામનું માર્કેટ. ગરમ કપડાં અહીંયા બહુ મળે છે. રુદ્રાક્ષની માળાઓ લેવી હોય તો બી છે અહીંયા કને. સામે જે દેખાય છે બદ્રીનારાયણ મંદિર છે. પાર્કિંગથી બહુ ચાલવાનું નથી, 1.5 કિલોમીટર જેવું ચાલવાનું છે. પણ જો ટ્રાફિક ફૂલ હોય તો લાઈન બહુ લાંબી લાગે છે અહીંયા કને. અત્યારે ટ્રાફિક નથી એટલે અમે દર્શન બહુ જલ્દી કરી અને બહાર નીકળી જઈશું. જો સામે બદ્રીનારાયણ મંદિર છે. જો આ તમને દેખાઈ રહ્યું છે, આ છે આપણું બદ્રીનારાયણ મંદિર. લોકો દર્શન કરી કરી અને રિટર્ન આવી રહ્યા છે અને અમે હવે દર્શન કરવા માટે અંદર જઈ રહ્યા છીએ. અહીંયા બદ્રીનાથની અંદર ગરમ પાણીનો કુંડ છે, ત્યાં નાહી અને દર્શન કરવા જવાનું છે અમારે. આપ જોઈ રહ્યા છો, જો આ છે ગરમ પાણીનો કુંડ. અહીંયા નહીં ધોઈને અમારે દર્શન કરવા માટે જવાનું છે. એવી માન્યતા છે કે નહીં ગરમ પાણીના કુંડમાં નાહીને પછી દર્શન કરવા જવાય છે. અત્યારે અમે બદ્રીનાથના મંદિરની અંદર ગરમ પાણીના કુંડની અંદર સ્નાન કરી રહ્યા છીએ. ગરમ પાણી બહુ છે, પણ એક વખત અંદર પડ્યા પછી તમને નોર્મલ પાણી દેખાશે. ખોરાભાઈ, હવે ડૂબકી મારી લો.
અત્યારે અમે બદ્રીનાથ ધામની અંદર દર્શન કરી અને અંદરથી બહાર નીકળ્યા છીએ. તો આ છે બદ્રીનાથ ધામનું મંદિર. અંદર મોબાઈલ એલાઉડ નથી, એટલે અમે બહારથી દર્શન કરાવીએ છીએ તમને. બોલો બદ્રીનાથ ભગવાન કી જય. પહાડોની વચ્ચે મંદિર આવેલું છે અને બહુ સુંદર દ્રશ્ય છે પહાડોની અંદર, આપ જોઈ રહ્યા છો. અત્યારે અમે પાંચેય મિત્રો બદ્રીનાથ મંદિરની અંદર દર્શન કરી અને નીચે ઉતરી ગયા. નીચે એટલે ચોગનમાં આવી ગયેલા છે બદ્રીનાથના. અને અમે મસ્ત અમારે બધાને પાંચે પાંચ મિત્રોના દર્શન થઈ ગયા છે. આ છે બદ્રીનાથ ધામની અંદર નદી જઈ રહી છે અને અમે દર્શન કરી અને અમે પાછા રિટર્ન થઈ ગયા છીએ અમારી ગાડીના પાર્કિંગ જોડે. જય હો બદ્રીનારાયણ, જય હો, જય હો, જય હો. અહીંયા પાર્કિંગની અંદર સામે બરફના પહાડ દેખાઈ રહ્યા છે, જોઈ લો ચારે બાજુ. આ બાજુ લીલા પહાડો છે, સામે બી બરફના પહાડો છે. બરફ અત્યારે બહુ નથી, પણ ક્યાંક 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 પહાડોની અંદર છે, વધારે નથી. અને ત્યાં સામે દેખો છે થોડો બરફ, થોડો થોડો બરફ છે, વધારે નથી. અને વાદળા એકદમ પહાડોની નીચે છે, પહાડો ઉપર છે અને વાદળા નીચે છે. અહીંયા કને આ બદ્રીનાથ ધામની ઉપર અમે આવી ગયા છીએ રોડ ઉપર અત્યારે. ત્યાંથી હું તમને દ્રશ્ય બતાવી રહ્યો છું પહાડોના. અત્યારે હવે અમે બદ્રીનાથથી માણા ગામ જઈ રહ્યા છીએ, જે ભારતનું પ્રથમ ગામ કહેવાય અને ઉત્તરાખંડનું છેલ્લું ગામ. ઉત્તરાખંડનું છેલ્લું ગામ કહેવાય, ભારતનું પહેલું ગામ. દેખો, સામે બોર્ડ આવી રહ્યું છે, ભારત કા પ્રથમ ગાંવ, પ્રથમ ગાંવ लिखा हुआ है, માણા ગાંવ.
इधर इससे निकलना है, इधर इधर इससे निकलना है।
પેલા લોકો લઈને ફરી રહ્યા
આ છે ભારતનું પ્રથમ ગામ, જે માણા ગામ. ત્યાં અત્યારે અમે આવ્યા છીએ. હવે તમે જોઈ રહ્યા છો માના ગામ. આ છે માણા ગામનો ગેટ કે જે અંદર પ્રવેશ માટે આપેલો છે. આ છે માણા ગામ. માણા ગામની અંદર સરસ્વતી નદી અહીંયાથી પાતાળ લોકમાં સમાઈ જાય છે. અહીંયા ભીમ પુલ પણ છે, દેખો સામે. અને અહીંયા મંદિર છે.
હલો, હાલ સીધો સીધો.
આ સરસ્વતી નદી છે જે પહાડોમાંથી આવે છે અને આને આ જગ્યાને ભીમ પુલ તરીકે ઓળખવામાં આવે છે. અમે ઊભા છીએ, ભીમ પુલ ઉપર ઊભા છીએ અત્યારે આ. અને સામે સરસ્વતી માનું મંદિર છે. આ સરસ્વતી માનું મંદિર છે. બહુ એકદમ જોરદાર પ્રવાહની અંદર સરસ્વતી માં નદી વહી રહ્યા છે અને અહીંયાથી જ સરસ્વતીમાં પાતાળ લોકની અંદર જાય છે. જે પાંચ પાંડવો અહીંયા સ્વર્ગની યાત્રા માટે આવ્યા હતા તે અહીંયાથી સરસ્વતી નદીની અંદરથી આવ્યા હતા. આ સરસ્વતી નદીની અંદર પુલ ઉપરથી, આ પુલ ભીમે બનાવ્યો હતો અને ભીમ આ નદીની પાર કરી અને સ્વર્ગલોકની અંદર ગયા હતા પાંચે પાંડવો. તમે જોઈ રહ્યા છો, આ સરસ્વતી માનું મંદિર છે, અંદર સરસ્વતી મા બિરાજમાન છે. જો કેટલો પ્રવાહ છે પાણીનો અહીંયા જોરદાર. સામેના પહાડમાંથી પાણી અંદર આવે છે અને અહીંયા નીચે જાય છે આ પાણી. અહીંયાથી સરસ્વતીમાં લુપ્ત થઈ જાય છે. આ તમે નીચે જોઈ રહ્યા છો મેઘ ધનુષ, કે જે સાત રંગોનો ધનુષ કહેવાય. આ છે મેઘ ધનુષ.
હા. અહીંયા પડાય, અહીંયા અહીંયા ઉભા રહો.
અરે સીન ખાલી આપણે ઉભા રહીને વાપસથી પાડો.
અહીંનો ફોટો લેવો. આ તો પેલો લઈ લઈએ હેડો. અત્યારે અમે માણા ગામથી 1 કિલોમીટર ઉપર પહાડી ઉપર બેઠા છીએ અને જે માણા ગામની પહેલી દુકાન કહેવાય, જે સામે તમને દેખાય છે એ માણા ગામની પહેલી દુકાન છે અને માણા ગામની છેલ્લી દુકાન કહેવાય. અહીંયાથી પછી આગળ જે 50 કિલોમીટર આર્મીનો કેમ્પ આવી જાય છે અને ત્યાંથી ચાઇના શરૂ થાય છે એવું અહીંના લોકોથી અમને જાણવા મળ્યું છે.
હિન્દુસ્તાનની છેલ્લી દુકાન.
અને હિન્દુસ્તાનની આ છેલ્લી દુકાન, જે ભારતની આપણે પહેલી, ભારતની પહેલી દુકાન. અરે હા, અહીંયા દુકાનની અંદર ભાવ બી બધા રિઝનેબલ જ છે, બધા આપણે જે નોર્મલ ભાવ હોય જ છે અહીંના.
અંબાના ગામની છેલ્લી.
અને અહીંયા આપણો રાષ્ટ્રીય ધ્વજ બી લગાવેલો છે, તમે જોઈ રહ્યા છો, જુઓ. અને આ છે નીચે 1 કિલોમીટર માણા ગામ. આ માણા ગામ છે.